મહાભારતમાં પ્રવેશ કરીએ. યુદ્ધ, પાંડવો અને કૌરવોનું યુદ્ધ પૂરી થવાની તૈયારી એક રાત્રિ ખાલી હતી. દુર્યોધનનો જીવ જયમ જ હતો, આમ કેમ ગળે આવી ગયા હતા, જીવ ગળે આવી ગયા, તારવી આવ્યો હતો. પણ દુર્યોધન માટે કહેવાય છે કે જે દિવસે એને હર્ષ થાય, જે દિવસે એને શોક થાય, એ બે હારે થાય, સુખ દુઃખ એક સમય આવે ત્યાં દુર્યોધનનું મૃત્યુ થાય. દુર્યોધન રાત્રિના સમયે ભીમે એને ગદા મારી હોય તો એ પોતાનું શરીર ડગાવી પણ ન શકતો. અંતિમ ક્ષણ, અંતિમ શ્વાસ લેતા હોય, શ્વાસ લેતો હોય છે, ત્યારે અશ્વત્થામા એની પાસે આવે છે અને કહે છે કે તારા માટે હું શું કરું, તને પ્રિય લાગે એવું શું કામ કરું? તો કહે છે, તમે પાંચ પાંડવોને જો મારી શકો તો મારો, કાકે મારી છેલ્લી ઈચ્છા આ છે. અશ્વત્થામા બ્રહ્માસ્ત્ર છોડે એ તો પછી પણ અશ્વત્થામા જાય અને પાંચ પાંડવોની જગ્યાએ પાંચ પાંડવોના દીકરા સૂતા હોય એના મસ્તક અલગ કરી નાખે છે. દુર્યોધન પાસે લઈને જાય. દુર્યોધન વિચાર કરે કે આ તો મારા નથી, મારા પાંડવોના નથી, એ તો એના દીકરા છે. અને તે નિરપરાધીને, એને દુર્યોધનને દુઃખ થયું છે, નિરપરાધીને તું આ માયરા છે. આહા, એને દુઃખ પણ થયું છે, સુખ પણ થયું છે, એનું મૃત્યુ થયું. અને બીજી બાજુ અશ્વત્થામાને ખબર પડી પાંચ પાંડવો જીવતા છે અને હવે મને જીવતો નહીં મૂકે, માટે આહા અશ્વત્થામા દૂર જાય છે અને અર્જુન પકડીને લાવે છે. ઠીક છે, ચર્ચા તો બહુ લાંબી છે, કથા બહુ વિસ્તારથી છે, પણ આ અશ્વત્થામાને પકડીને જ્યારે દ્રૌપદી કહે છે કે આને તમે છોડી દો, આ કારણ કે મારવા યોગ્ય નથી. એક તો બ્રાહ્મણ છે ને બીજો ગુરુનો દીકરો છે, બ્રાહ્મણનો વધ ન થાય અને ગુરુના આ દીકરાને છોડી મૂકો, ભલે એને મારા પાંચ દીકરાને માર્યા પણ છતાંય બ્રાહ્મણ અવધ્ય છે, એને ન મરાય, છોડી મૂકે છે. આ અશ્વત્થામાને છોડી પણ ન હગાય, અશ્વત્થામાને મારી પણ ન હગાય. અશ્વત્થામા કોણ છે? અશ્વત્થામા આ સંસાર છે. સંસારને મારી પણ ન હગી, સંસારને છોડી પણ ન હગી. સંસાર આપણાથી છૂટે નહીં, મરે નહીં. આને શું કરાય? મણી કાઢી લેવાય. અશ્વત્થામાનું મણી, અહીંયા મણી હોય એ કાઢી લે છે. આ મણી કાઢી લે એટલે મન, સંસારમાંથી મન કાઢી લે એ મણી સમાન છે. એ મન નીકળી જાય તો સંસાર મરેલો પણ છે ને છોડેલો પણ છે. મન નીકળી જાય, સંસારમાં તો આપણે રહી પણ સંસાર આપણે સ્પર્શ ન થાય.